જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? હવે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છું. તો આપણે એને ભાઈ તરસરિયાવાળી ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને ઇન્સ્ટાગ્રામમાં ભાઈ તમે બધા મને બહુ સપોર્ટ કર્યો, એવી ને એવી રીતે આ યુટ્યુબમાં પણ સપોર્ટ કરતા રહેજો, જેથી આપણે આગળ વધી શકીએ. અને ભાઈ આજે જો ભાઈ ઠાકરની દયાથી એને ભાઈ આપણે ઇન્સ્ટાગ્રામમાં આપણી બ્રોડકાસ્ટ ચેનલમાં એક પોઈન્ટ એક કે એટલે એક હજાર સો જેટલા એનાથી વધારે આપણે મેમ્બર જોઈન થઈ ગયા છે. તો તમારા બધાનો દિલથી આભાર એટલો બધો એમાં સપોર્ટ કરવા માટે. થોડો યુટ્યુબમાં તમે કરતા રહેજો. અને ભાઈ અત્યારે એક વાગી ગયો છે, તો આપણે પહેલાં જમવા બેસી જઈએ, પછી જમી અને જઈએ આપણે માસમાં દર્શન કરવા. અને એ પહેલાં આપણે થોડું ગાડીમાં એને ભાઈ ઓઇલ ચેન્જ કરવાનું છે, તો એ બધું કરાવી લઈએ, પેટ્રોલ પુરાવી લઈએ, પછી જઈએ આપણે દર્શન કરવા. હાલો ભાઈ બ્લોગમાં તમે રહેજો, તમને મજા આવશે, તમને દર્શન કરાવશું કન્ટિન્યુ. ભાઈ જો અત્યારે એને આપણા દાળ ભાત બને છે, વિભૂતિબેન બનાવે છે,
દાળ ભાત નહીં, દાળ ઢોકળી બને છે.
એટલે આ દાળ ઢોકળી બનાવે છે, ઢોકળી. હા જો મને મસ્ત. હા હા, આજ તો ભાઈ ભૂખા બોલાવી દેવાના છે ખાઈ ખાઈને. તમે કહેતા હશો એટલું બધું ખાતું તારું શરીર કેમ નથી? ભાઈ આપણે થોડુંક થોડુંક જ ખાઈ, વધારે ન ખવાય કા પછી, બરોબર ને? જો એક વસ્તુ બતાવો તમને આવડા લોકોની જે રાંધતા હોય ને બધાની, રાંધતા રાંધતા ને આવી સિરિયલ શરૂ રાખે અને આવું બાળી નાખે પછી બોલો. પછી એમાં કહે કે મારથી ભૂલથી બળી ગયું, તો બળી જ જાય ને સિરિયલ જોતા જોતા રાંધો તો. હવે આમાં કાંઈ બધું પ્રોબ્લેમ ન લાવતી, એ તો બધી તારે ખાવી પડશે,
કાંઈ પ્રોબ્લેમ નથી, આ ખાલી એક બળી ગયું છે બાકી, બરાબર છે, બાકી રેડી છે.
એ તારે જ ખાવાનું છે, બરોબર છે? એ તારે જ ખાવાનું છે.
હા ચાલ, હા
હા સિરિયલ જોતા જોતા એટલે બધી શું મજા આવતી હશે સિરિયલ જોતા જોતા રાંધે એટલે આમ કાંઈ નહીં.
એ તને ન સમજ પડે.
હાલો હવે ભાઈ ગેસ બંધ કરી નાખ્યો છે, આપણી ઢોકળી બની ગઈ છે, દાળ ઢોકળી.
હા
તો હવે આપણે ખાઈ લઈએ.
વઘારવાના.
હાલો હવે પછી જાય. એ ભાઈ
જો દોસ્તો, હું ઘડીક બહાર શું ગઈ તો આને આ હાલત હું જો કેવી કરી નાખી. આ કયો નકશો બનાવે છે ખબર નહીં. હવે આ મારે
આપણને ભાઈ એવું બધું કઈ છે નહીં, પણ આપણે ઘમંડ નહીં રાખવાનો થોડો, પણ મેં તો આપણે જલ્દી ખાઈને બહાર જઈને કે તો લોંદો પડે છે, એટલે આપણે ખાઈને બહાર જવાનું છે જલ્દી, એટલે બધું ઉતાવળ રાખીને. હા ભાઈ આપણું કામ નહીં.
લાય લાય હું કર દઉં, લાય હાલે
હાલ્યો હાલ્યો એટલું કરો તમે. હાલો હવે
બધું બગાડ્યું આખું. આ બગાડ્યું તું, આ પણ બગાડ્યું તું, પણ બસ મેં થોડું સરખું કર્યું.
બધું હા એ હવે હાલે થોડું ઘણું. આપણને શું ભાઈ જવાની બહાર જવાની ઉતાવળ છે, એટલે શું કહેવાય બધું હું થોડું ઘણું કરી નાખું.
હવે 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 આ નકશો છે ને તારે ખાવાનો, બરાબર?
એ તો ખાઈ લેવું જોઈએ ને ડૂસો વાળીને. હવે જો પાછી આપણે બની ગઈ છે.
દાળ ઢોકળી બની ગઈ છે, હવે વઘારવાની બાકી છે હજી.
હાલો હાલો હવે જલ્દી ફટાફટથી હવે જલ્દી ખાઈને ભાગી. હવે આપણે ઓઇલ પેલા બદલાવાનું, પછી જઈ વિડીયો બનાવ, પછી જઈએ બધે.
આ લોટ તો લગાવતો હોય.
ભાઈ અમને શું કાંઈ આવડે, હું તો ભાઈ બધું શું કે અહીંયા જો તું લોટ હતો મેં થોડુંક લઈ અને ગોળ વાળી અને કરવા માંડ્યો. મને શું ખબર કે આ બધું લોટે ઘડીક લેવાનો હોય, પછી આ બધું કરવાનું હોય. આપણને શું ભાઈ હવે હાલે. હાલો હવે જઈએ જમીને સીધા બહાર. તો ગાઈસ જો અમે ભાઈ પણ નીકળી ગયા નીકળી ગયા છે માસમાં જવા હાટું. ત્યારે ભાઈ ભૌતિકભાઈ ગાડી હકારે છે મસ્ત મજાની. અને આપણે જંગીપુરાનો પુલ ચડી જાય, ત્યાંથી હવે જઈએ સીધા આપણે માસમાં. હાલો તો ભાઈ તમે વિચારતા હશો કે આ પાછળ આવી રહ્યો ત્રીજું કોણ આવી ગયું? આપણે ભાઈ જહાંગીરપુરા પુલ વટી અને જો તમને બતાવ્યું કે ત્યાં અમે પહોંચી ગયા હતા. પછી આ ભાઈનો ફોન આવ્યો કે મારે આવવું છે એમ. મેં એને પહેલા ફોન કર્યો હતો કે ભાઈ ઘરે નથી, પછી તો પાછું લેવા આવવું પડ્યું છે આને. તો કાંઈ નહીં, હાલો હવે જઈએ આપણે માસમાં મંદિરે દર્શન કરીએ, તમને દર્શન કરાવી. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. તો ભાઈ જો અત્યારે આપણે પોગવા આવી ગયા છીએ. હા હા, થોડુંક જ આગું છે, બાકી હવે આપણે પોગવા આવી ગયા છીએ. હાલો તમને અંદર જઈને દર્શન કરાવી. પ્રોપર મંદિર દેખાય જો. જય મા મેલડી. હા તો ભાઈ હવે ગાડીઓ ભીડ તો હોય જ. હા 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 પ્રતિક એ હું આમ દર્શન કરવા આવે એટલે જો ભાઈ બે કેવા ભાગે. હા હવે આપણે દર્શન કરી લઈએ પછી. તો ગાઈસ અત્યારે આપણે એને ઘરે આવી ગયા છીએ. રીલ્સ બધું મૂકી દીધું છે, સાડા સાત ઉપર થઈ ગયું છે. જય દ્વારકાધીશ. દ્વારકાધીશના દર્શન કરી લીધા. હાલો હવે આપણે જોઈએ વિભૂતિબેન શું કરે છે. ભાઈ આજે તો અમારે ઘરે ને મંચુરિયન બને છે બાકી. હા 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 હા, એને મને બહુ મજા આવે કોરું ખાલી ખાવાની, એટલે હું તો બહુ ખાવે એમ.
નથી ખાવાનું કહું.
હે બાળી નાખ્યા જો ભાઈ, ગોળ જો ગોટી જો મંચુરિયન.
હવે એના બેડાનું કહેવાય.
હાલ આપણે હારી હારી ગોતીને ખાઈ. ગળામાં ગરમ ગરમ હું બનાવે જો. આને કઈ આવડતું છે ને
મને આવડે બધું.
હજુ આપણે કઈ બોલવું નથી અહીંયા, ખાલી ખાવાની ખબર પડે.
હાલો હવે આપણે થોડું ઘણું એડિટ હજી છે, બીજું બ્લોગિંગનું થોડુંક છે, આપણે બ્લોગ કરવાનું એડિટ કરી નાખીએ મેળા પછી. તો ભાઈ જો અત્યારે એને ભાઈ બેને બનાવી નાખ્યું મસ્ત મંચુરિયન, તો આપણે ખાઈ છે. હાલો હવે ચમચી પહેલાં લઈ લઈ. હા હા, એ મસ્ત દેખાય તો સારું છે. જોઈએ હવે કેવું બન્યું, કેવું હોય છે બધી.
મસ્ત છે,
હા ભાઈ, એ તો મસ્ત જ કહે ને ભાઈ, એણે બનાવ્યું એટલે એ મસ્ત જ કહે ને, એ થોડી એનું કાંઈ ઓલું કરે. આપણે ખાઈ જોઈએ,
સારું જ છે. હાલે.
મસ્ત. ચાલો હવે આપણે પેલા ખાઈ રહી પછી મળ્યા. આજે તો ભાઈ આપણે પતંગ પતંગ લેવા જવાનું છે, એટલે આપણે આખા દિવસનો બ્લોગ બની ગયો. આવો ના હોય ને બધા બ્લોગ આવતા રહે, એટલે બધા બ્લોગ જોવાનું ભૂલતા નહીં તમે. તો હાલો જમીને આપણે જઈએ પતંગ લેવા.